મિત્રો, આપ અત્યારે જોઈ રહ્યા છો, અત્યારે કાટવાડવાળા ખેતરમાં હું આવેલો છું. અમારા પાડોશી બાલુશી પૂંછીને આપ જોઈ શકો છો. અને જે આપણા બાપ દાદા જે ઓર વાક વાપરતા, શુદ્ધ ભાષામાં જેને હર કહેવાય છે મિત્રો. ઘણા મિત્રોએ, અમે પોતે પણ નથી જોયું, પણ હું આજે વિડીયોમાં બતાવું છું કે આજ એ જમાનામાં આ રીતના હર આગતા કેમેરામેન નજીકથી બતાવે છે. આવું હર આવતું જે આપના આદિયુગથી ચાલી આવતું હજારો વર્ષથી, એમના ફાધર પુનસી હતા ત્યારનું છે આ મિત્રો. તો હવે એ હાકીને બતાવશે, આમ જવા દો. તો આપ જોઈ શકો છો કેમેરામાં.
આ આ આ આ વર્ષા સાહેબ સબડા વાળું કહેવાય.
હમ અને શું કહેવાય?
સબડા વાળું.
સવડાવાળું વર કહેવાય મિત્રો, એ પણ આપ જોઈ શકો છો.
હમ હમ.
અને કોકરેજ નસલના બળદ પણ એમના પોતાના છે.
અરે
અને આ જમીનની અંદર મિત્રો ખેતી તમે જોઈ શકો છો બળદથી જ કરે છે વર્ષોથી.
અરે અરે
અને આ રીતના ખેડ થતી હોય છે મિત્રો. તો એ બતાવવાનો મારો પ્રયત્ન છે. આની અંદર ટ્રેક્ટરનો યુઝ કરતા નથી એ. તો મિત્રો આવા જ હું અવનવા વિડીયો બનાવતો રહીશ. વિડીયો સારો લાગે તો લાઈક કરતા રહેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હર લાકડું પણ ચાલુમાં અમે પાછળ બતાવી રહ્યા છીએ. વિડીયો લોબો થાય તો ચિંતા ના કરતા મિત્રો, પણ આવી ખેતી તમને હવે આ મારા વિડીયોમાં જ રહી જશે, કારણ કે હવે ટ્રેક્ટરનો યુગ આવી ગયો છે. તો આ લાસ્ટ જનરેશન પણ કહી શકો આ ખેતી માટેની, કે આ લાસ્ટ જનરેશન ખેતી કરી રહી છે. કેમેરામેન નજીકથી બતાવશે. આ રીતના ખેડ થતી હોય છે મિત્રો.
અરે હાય
ગાય, ગામડું અને બળદ બધું અત્યારે જરૂરી છે મિત્રો. આપ જોઈ શકો છો મિની ટ્રેક્ટરે બળદ લુપ્ત થઈ ગયા મિની ટ્રેક્ટરના લીધે.
અરે
તો આ નસલના બળદ પણ તમે જોઈ શકો છો. અને આને અમારી ભાષામાં અહીંયા કોકરેજ બળદ, દેશી બળદ પણ કહે છે. અને બાલુશીને પણ તમે મોબાઈલમાં જોઈ શકો છો. અને આ રીતનું હર લાકડું એ ચલાવતા હોય છે, અમે રેગ્યુલર જોતા હોઈએ છીએ મિત્રો. તો મારો બતાવવાનો પ્રયત્ન એટલો જ છે કે આ રીતના પણ આપણા વડવાઓ ખેતી કરતા અને આ બાલુશી જેવા જૂના વડીલો હજી ચલાવે છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર. નહીં તો નવી જનરેશન તો ટ્રેક્ટર જ ચલાવી શકે છે મિત્રો, એ પણ આપ જોઈ શકો છો. બીજી આને મિત્રો તરફેણ કહે છે, ત્રણ પાણા આવે છે આને, એટલે અમે એને તરફેણ કહે. ત્રણ ત્રણ ફેણ બોલે તો ત્રણ પાણા છે મિત્રો, એ આપ જોઈ શકો છો. અને આ રીતના આ ખેતરની અંદર કોઈ દાડો ટ્રેક્ટરનો યુઝ કરતા નથી. જમીન ટૂંકી હોવાથી બળદથી જ ખેતી કરે છે. તો મિત્રો તમે પણ અમારી સાથે જોઈ રહ્યા છો, આ રીતના ખેતી બળદની થતી હોય છે.
અને બળદ પણ જોઈ શકો છો, આટલી ઉંમરે પણ હજી કાર્ય કરી રહ્યા છે મિત્રો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. બાલુસી પુનસીનું કહેવું એવું છે કે હવે બળદ જ નથી રહ્યા, બળદ પણ બાળકોને વિડીયોમાં જ જોવા મળશે મિત્રો, એ પણ એ અત્યારે જણાવી રહ્યા છે. આપ અત્યારે એમને પણ કેમેરામાં જોઈ રહ્યા છો અને આ હર પણ તમે બાંધેલું જોઈ રહ્યા છો. આગળ બળદની ડોક ઉપર છે ને ધૂંસરું કહેવાય, ઉત્તર ગુજરાતમાં ધૂણું કહે છે મિત્રો, એ પણ આપ મારી સાથે અત્યારે નિહાળી રહ્યા છો.